જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આજની ચેલેન્જ છે પાર્લેજી ખાવાની. તો પાર્લેજી કઈ રીતના ખાવાના છીએ, તો તમે આખું વિડીયો જોજો. તો કિશન સમજાય છે પાર્લેજી કઈ રીતના ખાવાના છે.
તો આપણે ઓમ કરીને ખાવાનું નહીં, બધા ટાઈમર ઉપર નહીં તો.
ટાઈમર તો હે ને, ટાઈમર તો સલે.
ટાઈમર કેટલું રાખવાનું આપણે?
2 મિનિટ.
2 મિનિટ રાખવાનું.
હોવે.
તો 2 મિનિટમાં આપણે ધારો કે આમ આટલો આવી રીતના લાઈ અને મોઢામાં ખાવાનું પાર્લે.
પાર્લેજી.
હા.
જે સૌથી વધારે ખાય એ જ જીતી જાય.
હા, અને આપણા વિનરના 100 રૂપિયા.
100 રૂપિયા. તો આપણો ઇનામ 100 રૂપિયા રાખ્યું, બરોબર ને?
બરોબર.
બરોબર.
તો કપાળ ઉપર બિસ્કિટ મેલવાનું અને પાર્લેજી ખાવાનું. તો કોણ વધારે ખાય છે, તો તમે જોજો આખો ચેલેન્જ વિડીયો. તો આપણા પહેલો નંબર આવ્યો છે સતીશ. તો સતીશ જેટલા પાર્લે બિસ્કિટ ખાઈ કે અને આપણે 2 મિનિટનો ટાઈમ. સતીશ, સ્ટાર્ટ કરવું? હા, સ્ટાર્ટ. કપાળ ઉપર મેલવાનું, બસ ઈકણ, બસ કમ્પ્લીટ. હાથ નહીં અડાડવાનો, હાથ ના અડાડવાનો.
અરે વાહ સતીશ.
બસ એ રીતે જ ખાવાનું. હાથ નહીં, હાથ ના અડાડવાનો, હાથ નહીં અડ્યો, નહીં અડ્યો.
સતીશ એક ખાઈ.
જલ્દી ખા.
સતીશ, ફટાફટ. એરું પૂરું થઈ જાય ને પેલું થાય.
હા, ના ડરતો.
હજી મને 20 સેકન્ડ થી આવી તું જીતી જાય.
અમુક ને તો એકે નહીં આવે.
હાથ ના અડાડ.
નહીં, હાથ નહીં અડાડવાનો.
હાથ બધી ના હોય. ડાયરેક્ટ હોય.
જલ્દી મેલ. કપાળ ઉપર શેઠ આટલે, શેઠ આટલે, બસ.
ચલો.
જય. કપાળ ઉપર, કપાળ ઉપર મેલ, બસ કમ્પ્લીટ. હાથ ના અડાડતો.
તાર મોઢું આમ ઊંચું કર. ઊંચું જ રાખવાનું કર.
એ
સેવન ટાઈમ છે.
ટાઈમ કેટલો છે?
52 સેકન્ડ થયા. સતીશ, ફટાફટ. સતીશ, ખાઈ કે.
ડાયરેક્ટ.
જલ્દી. એક તો આ, બીજું બે તો આ. લે.
ડાયરેક્ટ.
હા, એક તો.
ભાઈ ગયું. 1 મિનિટ ને 10 સેકન્ડ. જય, એક જ ગણ. સતીશ એક જ ખાધું હોય.
કોઈ તો એક નહીં ખાઈ ગઈ.
એ કીધું આટલો
પહેલી બે એને ભૂલ કરી. જલ્દી કર લે, ટાઈમ ઓછો.
સતીશ, ખાઈ કે.
અલે એ
જીભ લાડુ કર, બસ તો ભાઈ.
ઠેઠ બિસ્કીટ આવે ને નાકે રગડી જાય. એક મિનિટ, એક મિનિટ. કોઈ વાત, એક મિનિટ થઈ ગઈ. તું વાતો ના કર, તારા જીતવાનું બધા.
ફટાફટ, 1 મિનિટ ને 40 સેકન્ડ.
લે.
ડાયરેક્ટ બોય.
હોય તાણી તારું નામ જીતવા નહીં તારા.
ક્યારે ઝઘડો?
હાથ ના અડાડ.
સરવણ જોઈ, 2 મિનિટ જવાય. તરત ને તરત.
વાર જ 10 સેકન્ડ ની.
અરે.
સ્ટોપ કરી દેવા. સ્ટોપ.
સતીશ સ્ટોપ. તો સતીશે 2 મિનિટની અંદર એક બિસ્કિટ ખાધું હોય. તો બીજો નંબર છે પૂનમ.
હા, પૂનમ પૂનમ.
તો આવતો રે પૂનમ. તો હવે આપણે બીજા નંબર ઉપર આવ્યો છે પૂનમ. તો પૂનમ 2 મિનિટના અંદર કેટલા બિસ્કિટ ખાઈ શકે છે? તો આપણે સ્ટાર્ટ કરીએ પૂનમ. ભાઈ, એને એક કપાળમાં મેલ દે બિસ્કિટ. સ્ટાર્ટ.
ડાયરેક્ટ બોય.
પહેલું ભોય, તો બીજું લેના એનું રોજ દે પાછું કપાળમાં મેલ દે.
હાથ લોબો નહીં કરવાનો.
એક તો ખા લે.
સતીશ ના હરાઈ જાય બધાને.
ઓવા.
સતીશે કેટલા ખાધા?
એક જ.
અરે સારું કહેવાય યાર.
એ નેટ નેટ ખાધું એક.
છેટ કપાળ ઉપર.
પહેલા રાઉન્ડમાં પહેલે સતીશ ખાધું હતું.
આરું ખાઈ ગયા હેરો. 30 સેકન્ડ.
ઠેઠ બિસ્કિટ આવીને મોઢું બંધ કરી દીધું.
જીભ બહાર કાઢ લે. બાર.
ચેવું લપસી જાય.
કેટલા છે સેકન્ડ?
45 સેકન્ડ.
અલ્યા યાર.
એક ની ખા.
હા, સતીશ સતીશ
45 પૂનમ. હા, એ પૂનમ એક ના ખાય.
ખાધું નહીં અમે.
આયુ આઈ જા, આઈ જા, આયુ આઈ જા.
જીભ બહાર નીકાળી જ નહીં ગયા તો.
તો આ ડાયરેક્ટ બોય.
સતીશ ને ચવડી મોટી જીભ હતી.
હા, ભોય પડી જાય તરત ફટાફટ. એક તો ખા લે.
વાહ.
શ્રવણ, કેટલા સેકન્ડ થયા? આયરું કઈ ગયા પૂરા મોઢું.
1 મિનિટ ને 10 સેકન્ડ.
અરે
કપાળ પર મેલ દે.
અંદર આવીને જતું રહ્યું. બાબુ અંદર આવેલું એ જતું રહ્યું. ના જીતવા દઉં.
આય
મોઢું બહુ ના હલાય. હજુ આ પૂનમ ચાર નો પહેલું બિસ્કિટ કપાળ પર મેલી જ જાય.
1 મિનિટ ને 30 સેકન્ડ.
અરે યાર,
પૂનમ, ફટાફટ ખા, કે તું હારી જાય ભાઈ.
જલ્દી એક ખાઈ લે.
એક ભાઈ સતીશ ના બરોબર.
બે બગાડે
એ આય બોય.
જીઓ, આ
કે ના ખાવા દઉં ને.
કેટલું ટાઈમર થયું શ્રવણ?
તો હવે જીઓ. કોઈ ના, બીજું હાલ દે.
1 મિનિટ 45.
એ દેતા પંગો બિસ્કિટ લઈ લે, બિસ્કિટ લઈ લે.
આ બધા ભય પાડે.
એ અલગ મેલ દો.
એ અલગ મેલ દે પેલા.
અરે બે.
કેટલું ટાઈમર થયું?
સ્ટોપ, સ્ટોપ. કમ્પ્લીટ 2 મિનિટ આપણે સ્ટોપ કરી નાખ્યું. તો પૂનમ હાવ જો ખાલી. તો પૂનમ તો હાવ હારી ગયો યાર. પૂનમે કોઈ ના કર્યું.
લપસી ગયા. સતીશ ના હરાઈ જાય બધાન.
પૂનમ કા
હા, સતીશે એક બિસ્કિટ ખાધું ભાવ. તો આપણે ત્રીજા નંબર ઉપર આવ્યો છે રણસી. તો રણસી કેટલા બિસ્કિટ ખાયા તો આપણે જોઈએ. તો શુભમ, એક કપાળ પર ઓમ કર નાખ બાલોના.
બાલ વધી છે.
મારો વધી ગઈ.
કરું.
ઉપર. સ્ટાર્ટ. હોય,
અરે ડાયરેક્ટ પાંચ પાંચ.
મનસી સિરિયસ બેસી ગયા. શુભમ, આડું ને આડું.
ઓન તો આવડતું જ નહીં કિશન કોઈ.
હા, બસ.
કપાળ ઓમ રાખ, ઓમ રાખ અને ઓમ લગી લગી મોઢું ઓમ હલાઈ જા એટલે આવશે
કપાળ ઓમ રાખ.
ચોટી જાય, ચોટી
મોઢા.
લે તારે
જાય મારે. આડું એ એવું ના તમે હલા.
ખાઈ ગયા.
લે
ખા, જીભ લોબી કર, જીભ લોબી
જીપર ગાડ.
જલ્દી ટ્રાય હવે, ટ્રાય.
કર, જીભ બહાર કાઢ.
બસ સહેજે જ, સહેજ એક જ. અરે યાર,
અરે
બીજી બિસ્કિટ હાલ.
રણસી
કપાળ આમ થોડુંક નેચું રાખ.
જીભ બહાર કાઢ, જીભ બહાર કાઢી નાખ.
બને કરતું નહીં.
લે યાર, આ તો કોઈ કરી નહીં કહેતો.
ચેટલું ટાઈમર થયું શ્રવણ?
આખી જીભ બાર વોશરૂમ જાય.
37 સેકન્ડ.
એ બધું તમારે જોવાનું.
જો
તમે જેમ માથું હલાવો એમ જાય.
કપાળ ઓમ રાખ, તું રહી કે ઓમ રાખ કપાળ.
અમાર વોશરૂમ ચાલુ હતું તો અમે નેટ
બસ હવે
જે તો હશે
નેટ
થોડું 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 થથરાય કપાળ.
બસ.
અમાર વોશરૂમ ચાલુ હતું તો અમે એક નેટ નેટ ખાધું. આયરું આવી જાઓ.
જીભ લોબી કર, જીભ લોબી કર.
આય નહીં આવે. આયરું કમ્પ્લીટ આવી તું પણ મોટું.
જો પણ જીભ તો ખોલ, નકર તું નહીં ખાઈ કોઈ એમનેમ તો. અરે આવું કર,
હવે કોઈ ડાયરેક્ટ ભય થાય હે.
આયરું આમાં જતું રહ્યું, આયરું આમાં જતું રહ્યું.
એ તો
એ હવે
એ હવે
અમારે જલ્દી ફટાફટ.
એક મિનિટ થઈ ગઈ, એક મિનિટ.
1 મિનિટ પટી ગયો રણસી.
જલ્દી તારા માટે.
આ તો કોઈ કરી નહીં કહેતો કિશન.
ના જલ્દી
મને લાગે સતીશ જ વિનર થા.
હજી તું નહીં બાચી.
1 મિનિટ 10.
તો નક્કી નહીં.
ખેલાડી હજુ બાજી. મેન ખેલાડી બાકી છે હજુ. આયરું
કેટલી?
હાલ ખતરાનો ખેલાડી સતીશ કહેવાય.
બિસ્કીટ આવી જાય એવું લાગે પણ મોઢું આનું બંધ. આકી લે.
અરે ડાયરેક્ટ ભય.
આય બોય આઈન જતું રહ્યું.
1 મિનિટ ના 30 સેકન્ડ.
30 સેકન્ડ નથી.
ત્યાં જલ્દી 30 સેકન્ડ દોડા.
જો
30 સેકન્ડ પડે
જલ્દી તારા માટે હવે 20 સેકન્ડ જ હશે.
બિસ્કિટ લાય. જો આ કોઈ ના કરી કે હવે રણસી હજી ઘણે તો આપણને ચાન્સ.
અરે કોઈ નહીં.
50 સેકન્ડ.
કેટલું ટાઈમર થયું?
1 મિનિટ ના 50 સેકન્ડ.
રણસી ગાધા ના એટલે ભય નાખે. 55. સ્ટોપ.
સ્ટોપ.
તો
તો રણસી પણ ફેલ જતો રહ્યો. તો રણસી એકે બિસ્કિટ ના ખાઈ જો નહીં કિશન.
દેવરાજ આઈ જાય દેવરાજ.
હા,
વોશરૂમ પડ્યા બધા.
તો હવે આપણે ચોથા નંબર ઉપર આવ્યો છે દેવરાજ. તો દેવરાજ કેટલા બિસ્કિટ ખાય છે આપણે જોઈએ. તો શુભમ મિલજે બિસ્કિટ આમ કરના કપાળ.
અરે જીતી જા. પણ તો કપાળ મોટું એટલે આવશે.
સ્ટાર્ટ. જીતી જા, આવી રીતે જ ખવાય. જીભ લોબી કર. હા હા, સ્યાજ રહી ગયું.
અરે યાર,
હારી જ જાય, હારી જાય.
દેવના જોડે સિસ્ટમ હારી છે.
જ્યો
દેવા આવી જ સિસ્ટમ અપનાય.
કપાળ મોટું.
30 સેકન્ડ.
એ હે હારું બિસ્કીટ આવી જાઓ.
અલે હા હા, સ્યાજ રહી જાય હવે.
આય ના આવે એમ તો.
શ્રદ્ધા
એ એ અરે
અરે વાહ, અરે વાહ, ઈલું.
આઈ ગયું, એક આઈ ગયું. વાહ દેવરાજ વાહ. બીજું મેલ દે કપાળ ઉપર.
જલ્દી જલ્દી, બીજું બીજું.
સતીશ તું બિસ્કિટ લે.
અરે વાહ, દેવરાજે એક બિસ્કીટ ખાઈ લીધું. હા,
એ હે ડાયરેક્ટ.
જલ્દી દે, બીજું કઈ જાય એટલે વિનરમાં. અરે
અરે યાર,
લે, કેટલા થઈ સેકન્ડ? દેવરાજ ફાઇનલમાં.
એક મિનિટ.
જલ્દી.
જલ્દી એક મિનિટમાં એક બિસ્કિટ ખાઈ લે.
એક ખાઈ પછી તારી જીત થાય.
જી બાર ગઢ ફાઇનલમાં આવો, ફાઇનલમાં.
એ બીજું, વાહ દેવરાજ વાહ, બીજી બિસ્કિટ ખાધો.
દેવરાજ માટે તાળીઓ. જલ્દી જલ્દી જલ્દી
વનવા હિલવા સડા તારો જીવ ભોય.
ડાયરેક્ટ બોય.
જલ્દી જલ્દી બીજું મેક.
આય ડાયરેક્ટ બોય આય.
1 મિનિટ ના 30 સેકન્ડ.
જલ્દી, તારા માટે હવે 30 સેકન્ડ જ છે. ઠેઠ કપાળ ઉપર મેલ.
ખેટ જ મેલું. એ હારું આઈ જાય, કાઈ જાય. એ આ
અરે વાહ, ત્રણ બિસ્કિટ.
ત્રણ બિસ્કિટ.
સતીશ બિસ્કિટ લે કોણ?
જલ્દી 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 જલ્દી. ટાઈમર કેટલું થયું?
બિસ્કિટ પટી ગયો.
જલ્દી.
બીજું થોડું.
સ્ટોપ. કેટલા ખાધા દેવે?
ત્રણ ત્રણ બિસ્કિટ.
તઈ
તો દેવે 2 મિનિટના અંદર ત્રણ બિસ્કિટ ખાધા હોય. તો હવે કોનો વારો આવ્યો? તો હવે શુભમ આવ્યો. તો શુભમ 2 મિનિટના અંદર કેટલા બિસ્કિટ ખાયા તો આપણે જોઈએ. તો બધા બિસ્કિટ રેડી કરી નાખો આટલા.
હા રેડી. લે આગળ જ જા.
બરે મુકેશ સ્ટાર્ટ કહો.
હા
સ્ટાર્ટ. વાહ, ચાર ખાવા પડી તારા હવે.
આઈ કે આય. અમાર બાબુ નહીં તો મન મસ્તી
ડાયરેક્ટ આ તો ડાયરેક્ટ
એવાની વાસે કેવી થઈ ગઈ લે.
કોમેડી કરો.
હા, જતો રહ્યો. કિશન મેલ ફટાફટ મેલવાન રાખ.
જલ્દી જલ્દી લે.
સતીશ તું રીતના ફાઈન રાખ હવે.
આય
જીઓ
જયું કેટલું અઘરું ચેલેન્જ. શુભમ ડાયરેક્ટ નાક ઉપર લાવી દે.
30 સેકન્ડ.
શુભમ ડાયરેક્ટ નાક ઉપર લાવી દે. હવે અસ્તુબાની સ્લેબ ખવડાવી.
જીઓ
અરે વાહ,
આઈકી લે આઈકી.
સારું કહેવાય.
જયું જયું.
જયું જયું.
40 સેકન્ડ.
જલ્દી જલ્દી, હજુ કણ એકે નહીં ખાધું. તાર કરતા દેવરાજ સારો કહેવાય.
જીઓ
લે લાવ બિસ્કિટ.
લો. અરે
જીઓ
એ હાથ બાબો ના કર. સ્ટાર્ટ.
1 મિનિટ.
એક મિનિટ ચાલ પૂરી. ચાર ખાવાના એક મિનિટમાં.
જીભ લાવી ઘટ. જલ્દી આવો લે.
અરે વાહ, એક ખાઈ ગયો.
ખાધું?
હવે એક ખાવાનું ફાઇનલમાં.
હા એક ખાધું. શુભમે એક ખાધું, સારું કહેવાય.
તો શુભમે એક બિસ્કિટ ખાધું હો.
ફાઇનલ બે ઘાટ પણ તું જ જીતવાનો હોય તે તઈ ગાય જીગો હો જુગરની જીગા જીગાની જીભ આવડી હશે.
અમે ફાઇનલ. ચાર ખાઈ જા ચાર.
અરે વાહ, કેટલું ટાઈમર થયું શ્રવણ?
અરે વાહ,
જલ્દી બોલ
બે ખાધા,
1 મિનિટ ને 24 સેકન્ડ.
બે ખાધા શુભમ એક
જલ્દી. તાર જોડે 30 જ સેકન્ડ હી, ત્રણ ખાવાના હજુ
બે ખાધા શુભમે?
બે ખાધા, એક ગાધું.
કણ. જીવ
એક જ ખાધો હજુ તો. એમ ફટાફટ કપાળ પર મેલ.
કપાળું હમણાં.
કેટલું ટાઈમર થયું?
1 મિનિટ ને 43 સેકન્ડ.
જલ્દી.
શુભમ તો કોઈ કરી નહીં કરે.
હાય હાય,
શુભમ ફટાફટ, 10 સેકન્ડ જ બાકી હવે.
જલ્દી.
57, 58, 59, સ્ટોપ. તો શુભમે 2 મિનિટના અંદર એક જ બિસ્કિટ ખાધું હોય તો શુભમ કોઈ ના કહેવાય હું યાર. તો આપણો છઠ્ઠા નંબર ઉપર આવે છે જીગર. તો જીગર 2 મિનિટના અંદર કેટલા બિસ્કિટ ખાઈ શકે છે? તો આપણે જીગર સ્ટાર્ટ કરીએ હો. સ્ટાર્ટ.
માથું તો થોડું પેલું કર.
જીવ.
ડાયરેક્ટ ભાઈ
હેલિકોપ્ટર ઉડાડ્યું.
જીગા, જીભ, જીગા જીભ લંબી કર,
વાસે બંધ થઈ જાય.
વાશરૂમ વાશરૂમ પેલું ના પડે.
હાથ ના લડતો. જીવ બિસ્કિટ મેં દે.
જો વાશરૂમ આમ લાઈન વાશરૂમ લાઈ. આ ઠેલે જીભ કેવડી મોટી છે.
આઈ ગયું.
32 સેકન્ડ.
જીભ કાઢ, જીભ તો કાઢ હવે. હવે કાઢ જીભ, કાઢ જીભ, કાઢ ખાલી તાર.
ડાયરેક્ટ ભાઈ,
એ જીગા યાર, જીભ તો કાઢો.
જીગા
વાસ ઉપર આવ્યો જીભ.
ના, જીગો ના. એટલે બિસ્કિટ આલો ફટાફટ.
કેટલા સેકન્ડ છે?
ડાયરેક્ટ ભાઈ પડતો થાય આ તો.
56.
કેટલું ટાઈમર થયું શ્રવણ આપડા?
1 minute complete.
બલૂરુડી બમ. એ હાથ નહીં કરવાનો.
એ ડેનાય ઊંધો પડી ડાયરેક્ટ.
તું ના ખાઈ હવે. જીભ
જીઓ.
માથું આમ રાખ.
ઊંધા પડી નીકળી જાય.
1 મિનિટ.
તો હાલ તો એવું લાગે કે દેવરાજ જ વિનર થા.
એ
જીગા ખા લે.
એ હવે જીગા 30 સેકન્ડ જ છે.
જીગા આર્યું આવી જાય. આય
વાહ જીગા વાહ. તો જીગા એક બિસ્કિટ ખાઈ લીધું હો.
હવે બીજું કોઈ એટલે હાથ પકડો છું જીગાને. એ ફૂલા પેલી પકડ, જીગાને હાથ પકડ. જીગા 20 સેકન્ડ.
20 સેકન્ડમાં 3 બિસ્કિટ ખાવાના છે.
જલ્દી.
1 મિનિટ ને 50 સેકન્ડ.
50.
જીગા હવે રાત નહીં યાર.
જલ્દી. ના દે.
જીગા થી કોઈ ના વળે.
થોડો આપણે હારી
58, 59, સ્ટોપ.
58. સ્ટોપ.
તો જીગાએ 2 મિનિટની અંદર એક જ બિસ્કિટ ખાલી ખાધું હોય.
1
તો હવે નંબર આવે છે મારો અને મારા ચડે ભાઈ કિશનનો નંબર. હું આવી જાઉં કિશન.
સારું યાર, લે ટાઈમર હું રાખું.
રાખતા ભાઈ
હવે હાથમાં નંબર ઉપર આવ્યો છે આપણા શ્રવણ. તો હવે શ્રવણ 2 મિનિટની અંદર કેટલા બિસ્કિટ ખાય આપણે જોઈએ. સ્ટાર્ટ કરું શ્રવણ?
5.
કના
સ્ટાર્ટ. અરે યાર,
જી હોય.
પેલું જીવ બાપુ,
લે હું મારા હાથ જ મેલું.
બીજું એ બાપુ,
હાલ તો દેવરાજ વિનર લાગે છે, પછી શી કર.
ત્રીજું એ બાપુ જા.
અરે
લે એ લેજો.
શુભમ, તું મેલ બિસ્કિટ આપણે.
ચોથું એ જીવ બાપુ.
શ્રવણ મેલવા દે.
ચોથું એ જીવ, ચોથું એ જીવ, એ ચોથું એ જીવ.
જીવ.
હું મેલું.
હું મેલું આગળ જાય હાથે.
પાંચમું એ જીવ.
30 સેકન્ડ પૂરા, ચાલ જલ્દી.
જીવ.
એ બિસ્કિટ લાવો જલ્દી.
લાગતું નહીં કે ખાઈ કહું. જીવ આવે ભાઈ.
અરે વાહ, એક બિસ્કિટ ખાઈ ગયો શ્રવણ, સારું કહેવાય.
એક બિસ્કિટ થઈ ગયો.
એક મિનિટ પૂરી, જલ્દી.
એક,
એક મિનિટમાં તારે ત્રણ બિસ્કિટ ખાવાના, જલ્દી.
ચાર, ચાર.
એક ગાધું એટલે ત્રણ જ રહ્યા.
બે રે.
અરે વાહ, બે બિસ્કિટ ખાધા ઈ શ્રવણે. જલ્દી ત્રીજું મેલ દે.
બે ખા. બે વળી ઓમ કરી.
સેકન્ડ.
એક એક 56.
એક મિનિટ ના 20 સેકન્ડ, ચાલ જલ્દી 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 શુભમ.
એ શ્રવણ, જલ્દી કર. ચાર ખાવા નહીં આપણે.
જલ્દી, આપણે જીતવાનું હ.
ચાર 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 ખવડાવી દઈએ.
જલ્દી.
ના ખાય.
એક મિનિટ ના 30 સેકન્ડ.
શ્રવણ જીતજે, ચાર ખાવા નહીં. ના લઈ ગયું તું.
અરે.
દેવરાજ ને બે ફાઇનલમાં આવતા.
હા હા, સેજ રહી ગયું.
અરે વાહ, ત્રીજું બિસ્કિટ ખાઈ ગયો શ્રવણ. એક મિનિટ ના 50 સેકન્ડ.
જલ્દી શ્રવણ, શ્રવણ.
54, 55, 56, 57, 58, 59, stop.
Final final
અરે યાર,
અરે ફાઇનલ.
તો આપણે જો 2 મિનિટ પૂરી થઈ ગઈ અને હવે આવ્યો છું હું. લે શ્રવણ.
ત્રણ બિસ્કિટ.
સેજ સેજ રહી ગયો.
કિશે તો 10 બિસ્કિટ થઈ ગયા.
હજી સરવણ ફાઇનલ ફાઇનલ છે બે તમારા તારા ને દેવરાજ વચ્ચે.
દેવરાજ ના શ્રવણ બે.
એ તો ટોસ કરી નાખશું છેલ્લે.
હા,
હજુ કિશન નહીં બાચી.
બે તોડીએ શ્રવણ, શ્રવણ એક તોડો.
આઠમા નંબર આવ્યો ને? તો હવે આપણા આઠમા નંબર ઉપર આવ્યો છે કિશન. તો કિશન 2 મિનિટના અંદર કેટલા બિસ્કિટ ખાઈ શકે છે તો આપણે જોઈએ. તો કિશન સ્ટાર્ટ કરવું?
હા કઈ.
સ્ટાર્ટ.
બિસ્કિટ ચોટી.
જીઓ.
જલ્દી મેલ,
જીઓ.
જલ્દી જલ્દી.
ફટાફટ મેલ. લાગતું નહીં કે ખાઈ કે.
એક નહીં ખાય, સારું આવશે.
જીઓ.
લગભગ હજુ ના આવે, હજુ ના આવે.
જીઓ.
જલ્દી જલ્દી.
ડાયરેક્ટ દેવ કેચ કરો.
કે બાજુ કરી.
30 સેકન્ડ. કિશન આવી જા.
કિશન આઈ જા, એક આઈ જા.
એટલે આવી જાય. આખું આવેલું જીવ. રણસિંહ સાઈડમાં રહો થોડા.
બાબુ આયેલું જતું રહ્યું. આ બીજું.
જીઓ.
હોય ડાયરેક્ટ જ.
જલ્દી જલ્દી.
છેલ્લે ટોસ ક્યાં નાખશું?
જલ્દી જલ્દી જ છે.
કેટલું ટાઈમર થયું?
મુક આવું ઉભો રહે એક મિનિટ.
બિસ્કિટ, બિસ્કિટ, શુભમ બિસ્કિટ લે હાલ લઈ.
1 minute complete.
એ જ
કિશન હવે એક જ મિનિટ બાકી, એક તો ખા લે.
હાલો હાલો હાલો.
બીજો થોડો આ સાઈડ.
લે, કપાળ કેમ રડી જાય?
કપા બાબુ થાકી રહ્યું છે.
વળી
તો મોઢું કેટલું હલાવી. એ આવ્યું આવ્યું આવ્યું.
એટલું એટલું ના લાવે.
એ ઓમો એ એ કિશન, એ આવ્યું આવ્યું.
આઈ જા કિશન, આજુ આઈ જા.
ગુચ્ચી વાકો હોઈ ગયો તો.
અમે એક ખાધું.
1 મિનિટ ને 30 સેકન્ડ.
જલ્દી, હવે એક બિસ્કિટ તો ખાવું જ છે મારે.
તું ખાઈ રહ્યો.
આય.
લપાલા હાથ વાટી ગયા.
જલ્દી લે,
હા, જલ્દી જ છે.
1 મિનિટ ને 40 સેકન્ડ.
એ ખાય. એ આવ્યું. એ આવ્યું આવ્યું આવ્યું.
એક ગાધું તો
હા,
એક 50, એક 50,
કિશને એક બિસ્કિટ ખાધું હો.
જલ્દી જલ્દી
52, 53, 54.
જલ્દી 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 જ છે.
56, 57, 58, 59 ને સ્ટોપ. તો હું અને દેવ ફાઇનલમાં આવ્યા છીએ. તો અમે બેન 30 30 સેકન્ડનો ટાઈમ મળશે. તો હવે અમે કેટલા બિસ્કિટ ખાઈ શકીએ છીએ, તો તમે વિડીયો પૂરું જોજો. તો દેવ સ્ટાર્ટ કરવો? સ્ટાર્ટ. જીવ
જલ્દી જલ્દી જલ્દી, ચાલ જલ્દી, 10 સેકન્ડ પૂરા થવા આયા.
દેવ એ ખાઈ કે નહીં ખાઈ કોઈ?
એ ખાધી આવી.
એ નાક પર હરાઈ ગયો.
અરે વાહ, દેવરાજે એક બિસ્કિટ ખાઈ લીધું.
વાહ દેવ વાહ.
જલ્દી જલ્દી દેવ.
પણ મને જરાશે ને ભાઈ. જીવ.
ટોપ
સ્ટોપ.
બે.
કમ્પ્લીટ. તો દેવરાજે 30 સેકન્ડના અંદર એક જ બિસ્કિટ ખાધું છે. હવે વારો આવ્યો છે મારો.
તો આપણા દેવનું રાઉન્ડ આવ્યું હતું. દેવે એક બિસ્કિટ ખાધું એટલે દેવના ટોટલ થયા 4 બિસ્કિટ. દેવે 4 બિસ્કિટ ખાધા. તો હવે શ્રવણનો વારો આવ્યો છે. તો હવે જોઈએ શ્રવણ કેટલા બિસ્કિટ ખાય છે. સ્ટાર્ટ કરું શ્રવણ?
કર.
સ્ટાર્ટ. ઉભા રહેજો, ઉભા રહેજો. ચાલુ નહીં થયું.
હા, તો અમે ચો પડી ગયું ભાઈ.
સ્ટાર્ટ.
જીવ. ઓછો.
એ કેસ કરવા નારો ભરે લે.
સરવણ.
10 સેકન્ડ પૂરા.
હલાવના હલાવના. સરવણ.
20 છે.
જલ્દી શ્રવણ.
16, 17, 18, 19, 20,
સરવણ એક એક એક,
સરવણ.
એ 22, 23,
સરવણ એક જ. એ
અરે વાહ.
24, 25, 26, 27, 28, 29, 30.
લે તારી
પૂરું.
હારી જો યાર.
તો આપણો આજનો વિનર છે દેવરાજ. દેવરાજે ટોટલ 4 બિસ્કિટ ખાધા. તો દેવરાજને ઇનામ આપી દો.
તો આપણે દેવરાજને હવે ઇનામ આપી દઈએ. તો આપણું ઇનામ 100 રૂપિયા હતું, તો હવે આપણે દેવને ઇનામ આપી દઈએ. તો લે દેવ, મજા આવી ને?
હા.
તો જય માતાજી મિત્રો.
માતાજી મિત્રો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો
આ અમારો
તો લાઈક કરજો,
લાઈક કરજો, શેર કરજો અને
અને અમારી મિસ્ટર શ્રવણ વ્લોગ.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.